લોકશાહીના ચોથા સ્તંભ સમાન પત્રકાર મિત્રો દ્વારા દેશ દેવીમાં આશાપુરાના દર્શનાર્થે જતા પદયાત્રીઓની સુવિધા માટે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. માધાપર ભુજોડી રોડ પર વિશાળ ડોમમાં પદયાત્રીઓ માટે ચા, નાસ્તો, મહાપ્રસાદ, વિરામ અને મેડિકલ સહિતની તમામ સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. કચ્છ મોરબીના સાંસદ સભ્ય વિનોદભાઈ ચાવડાના હસ્તે કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ તકે શ્રી ચાવડાએ કચ્છના પત્રકાર મિત્રો દ્વારા સેવા કેમ્પમાં ઊભી કરવામાં આવેલ તમામ સુવિધાઓનું નિરીક્ષણ કર્યું હતું. સાંસદશ્રીએ માતાજીની આરતી બાદ પદયાત્રીઓને ભોજન પ્રસાદ પીરસી સેવાનો લાભ લીધો હતો. 5 દિવસ સુધી ચાલનાર કેમ્પનો દરરોજ હજારો પદયાત્રીઓ લાભ લઈ રહ્યા છે. શનિવાર અને રવિવારની રાત્રે મોટી સંખ્યામાં પદયાત્રીઓ ઉમટી પડતા વિશાળ ડોમ ટૂંકો પડ્યો હતો. પદયાત્રી સેવા કેમ્પ પર માતાજીના ગરબાના તાલે પદયાત્રીઓ રાસ ગરબા સાથે માતાજીની આરાધના કરી ધન્યતા અનુભવી હતી. કચ્છ જિલ્લાના પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના પત્રકાર મિત્રો, કેમેરામેન વગેરે 24 કલાક ખડે પગે પદયાત્રીઓની સેવા કરી રહ્યા છે.
ભુજ માધાપર હાઈવે ઉપર જે ભવાની હોટલ છે તેની સામે એક કચ્છ પત્રકાર દ્વારા મિત્રો દ્વારા એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કહી શકાય કે જે અન્ય રાજ્યમાંથી જે રીતના પદયાત્રીઓ અને સાયકલોની યાત્રા આવે છે તેઓ અહીં કેમ્પનો લાભ લે છે. છેલ્લા 3 દિવસથી આ કેમ્પ છે તે ધમધમી રહ્યો છે. આ કેમ્પમાં ખાસ કરીને ચા, નાસ્તો અને જમવાની વ્યવસ્થા કરવામાં આવી છે. તો સાથોસાથ જે રીતના આ કેમ્પમાં જમવાની અને ચા નાસ્તાની વ્યવસ્થાની સાથે મેડિકલની પણ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. તેમાં મેડિકલની અલગ અલગ ટીમો દ્વારા આ સેવા આપવામાં આવી રહી છે. હાલ અહીંથી પસાર થતા પદયાત્રીઓ છે તે આ વિરામ પણ ફરમાવી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક જે રીતના જે યાત્રીઓ અહીંયાથી પસાર થાય છે, જે માતાના મઢે જાય છે, તેમને કોઈપણ જાતની તકલીફ ન પડે તેના માટે મેડિકલની સુવિધા પણ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. અને જે રીતના જે આયોજકો છે, કચ્છ પત્રકાર મિત્રો છે, તેઓ પણ ખડે પગે રહ્યા છે. આ કેમ્પ છે 28 તારીખ એટલે કે આજેથી આ શરૂ થયો છે. જે કચ્છ મોરબીના સાંસદ છે વિનોદભાઈ ચાવડા, તેમના દ્વારા આ કેમ્પ શરૂ કરવામાં આવ્યો છે અને આ કેમ્પ છે 28થી કરી અને આવતી તારીખ 3 તારીખ સુધી આ કેમ્પ છે તે ચાલુ રહેશે.
મારું નામ નિલેશગીરી ખેતગીરી ગોસ્વામી. અમે અબડાસા ગામના છીએ. હું અહીંયા માધાપર રહું છું અને અમે આ કેમ્પમાં જ્યારે નાના નાના કેમ્પ કરતા હતા, પછી જ્યારે આ પત્રકાર મિત્રોનો જે મોટો કેમ્પ થયો એ કેમ્પ જોઈ અને અમે થોડીક એમાં અમારી સેવા દેવાનું મન થયું અને રાજકોટથી પણ અમારા પરિવારવાળા આવ્યા હતા. અમે બધા સાથે જોડાઈ અને જમણવારનો, નાસ્તાનો, ચા પાણી બધું રાખવાનું નક્કી કર્યું હતું ને પછી અમે ધીમે ધીમે પત્રકાર મિત્રના સહયોગથી આ કેમ્પમાં જોડાણ અને સેવા દીધી એટલે અમને મજા આવી અને પત્રકાર મિત્રોને મજા આવી અને પૂરેપૂરો લાભ અમને મળ્યો સેવાનો. એનાથી અમને ઘણો આનંદ થયો અને આવતા વર્ષે આથી પણ વિશેષ અને સારું આયોજન થાય એવી અમારી ઈચ્છા છે. સેવામાં સમજી લો કે બપોરના શાક, ખીચડી, રોટલી અને સાંજના ખીચડી, કઢી અને રોટલી હતી અને શીરો અને ભજીયા.
અમે રાજકોટના અહીંયા સેવા માટે આવ્યા હતા અને અમને બહુ મજા આવી. પગયાત્રીને ખરાવા પીરવવાની, હાથ પગ દુખતા એને માલિશ બાલિશ કરવાની નહીં.